નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર ભાગ નંબર 1ની જે સ્વાધ્યાય પોથી છે, ભાગ 1 નવી આવૃત્તિ જે છે 2024-25ની, એની આપણે ચર્ચા કરવાના છીએ. જેની અંદર ગુજરાતી વિષયની અંદર ચાલો યાદ કરીએ એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો તમે હજી સુધી આ જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. આજે આપણે અગાઉ આપણે 1થી કરીને 25 સુધીના જે પેજ છે એની આપણે ચર્ચા કરી લીધી છે. આજે આપણે 26મા પેજથી અહીંયા કને ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને તમે આ વિડીયોને જો તમને ગમે તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ છીએ આગળના પેજની, એટલે કે 26મા નંબરના પેજથી આપણે શરૂઆત કરીએ છીએ, જેની અંદર તમને મહાવરો આપેલો છે. એમાં સાચી જોડણીવાળા શબ્દો સામે તમારે રાઈટ અને ખોટી જોડણીવાળા નિશાની સામે ચોકડીની નિશાની કરવાની છે. તો સૌથી પહેલો પ્રશ્ન જે છે એની આપણે વાત કરીએ. પહેલો પ્રશ્ન છે આયુર્વેદ, તો એ છે ખોટું. બીજો છે નિરીક્ષણ, એ છે સાચું. ત્રીજું વિચિત્ર, એ પણ સાચું. ચોથું જિંદગી છે, એ પણ સાચું છે. પાંચમું છે પુત્રવધુ, તો એ પણ ખોટું છે. પછી ચિઠ્ઠી, તો સાચું. પ્રતિનિધિ સાચું. રૂકમણી એ ખોટું છે. નવમું છે સિસોટી, ખોટું. અને છેલ્લું છે લીટી, તો એ સાચું છે. તો આ રીતના જોડણી જે છે એના કેટલાક નિયમો જે છે એ તમને બતાવેલા છે. એમાં આપણે જોઈએ કે નૈતિક શબ્દમાં નીતિ સાથે ઈક પ્રત્યય જોડાયો છે. આવા ઈક, ઈકા, ઈત, ઈતા જેવા પ્રત્યયોથી બનેલા બધા શબ્દોમાં અન્ય વર્ણ પૂર્વે તમારે હ્રસ્વ લખાય છે અને આવા દરેક પ્રત્યયવાળો શબ્દ શોધીને લખો. તો સૌથી પહેલાં ઈક, જેમ કે વૈજ્ઞાનિક, તમે જોઈ શકો છો ઈકવાળા. પછી ઈકા તો સામાજિક, ઈત તો સુશોભિત અને ઈતા તો કૃત્રિમતા. આ રીતના તમારે શબ્દો લખવાના છે. ચલો એના પછી વાત કરીએ કે ઘણા સ્થાનોમાં ઉચ્ચાર ભેદના કારણે જોડણી ખોટી લખાય છે. ઉદાહરણ તરીકે પથ્થર, તો એ ખોટું છે, પણ અહીંયા શું લખાય? પથ્થર. આવા ઉચ્ચાર ભેદથી જોડણી ખોટી થતી હોય તેવા શબ્દો શોધીને લખો. તો અહીંયા કને બહુ એટલે કે સાચું, તો બહુ એ ખોટું છે. પછી બીજા નંબર વર્ષ, તો એ સાચું છે અને વરહ તો એ ખોટું છે. પછી અગ્નિ, તો એ સાચું છે, પણ અગ્નિ એ ખોટું છે. ચલો એના પછી નેક્સ્ટ જે છે કિશોર, શિયાળો, આ શબ્દો છે એ પુલ્લિંગ છે. તો પુલ્લિંગ શબ્દમાં પૂર્વ વર્ણ હ્રસ્વ થાય અને પુલ્લિંગ શબ્દોના ઉદાહરણ જોડણી સાથે તમારે લખવાના છે. જેમ કે અહીંયા કને છે પહેલા શબ્દની અંદર તમને આપેલું છે શીલા, બીજું જે છે એ છે વિશ્વાસ અને ત્રીજું છે નિર્દોષ.
ચલો, એના પછી નદી, નારી, કેરી આ શબ્દો સ્ત્રીલિંગ છે, તો સ્ત્રીલિંગ શબ્દમાં અંતે દીર્ઘ ઈ લખાય. જેમ કે અહીંયા કને પહેલાંમાં કિશોરી, પાણીની, પદ્મિની. નદીમાં પૂર આવ્યું, તો અહીંયા કને તમે જોઈ શકો છો અહીં પછી પૂર અને પૂર વચ્ચે હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉથી અર્થભેદ થતો જોવા મળે છે. પૂર એટલે નગર અને પૂર એટલે નવા પાણીનું નદી નાળામાં આવવું. તો તમારે આવા વધુ શબ્દ શોધી અને તમારી જાતે અહીંયા કને આ શબ્દ પ્રયત્ન કરવાના છે. આપણે જોઈ શકીએ સૌથી પહેલી જ વસ્તુ છે જેમ કે ગુણ અને ગુણ, તો અહીંયા કને હ્રસ્વ અને હ્રસ્વ, આ ગુણ જે છે એ અલગ છે અને આ ગુણ છે એ અલગ છે. તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા ગુણની આપણે અહીંયા કને વાત કરવાની છે. બંને ગુણના અર્થ તમારે પણ અહીંયા કને સમજવાના છે. બાકીના બે શબ્દો તમારે તમારી રીતે પ્રયત્ન કરવાના છે. ચલો, આપણે વાત કરી અણી અને અણી, બંનેનો શબ્દ અર્થ સમાન છે પરંતુ બંને જોડણી માન્ય છે. તો આવા શબ્દો આપણે બીજા શોધવાના છે, જેમ કે પાણી એટલે કે હાથ અને આ પાણી એટલે જળ. તો આ રીતના તમે જોઈ શકો. એ રીતના બીજા શબ્દમાં આવશે ચીર અને બીજું છે ચીર. તો આ રીતના પણ તમે બીજો શબ્દ લખી શકો છો જેમાં રસ્વાઈ દીર્ઘાઈમાં ફરક આવતો હોય. ચલો, આપણે ત્યાં અન્ય ભાષાના શબ્દો પણ ઉતરી આવેલા છે. તેમાં વર્તમાન સમયમાં હાલ અનેક અંગ્રેજી શબ્દો આપણે બોલીએ છીએ, જેમ કે ઓફિસ, કેન્ટીન, પછી અહીં જોશો ઓ અને કે આવા વિવૃત લખેલ છે. તેનું ઉચ્ચારણ પહોળું કે અંગ્રેજી ભાષાના ઉચ્ચારણવાળા જોઈએ તો સૌથી પહેલાં આવશે ડૉક્ટર, જેને આપણે વાપરીએ છીએ. એ જ રીતના બીજા શબ્દો પણ તમે અહીંયા કને લખી શકશો. રોજિંદા જીવનમાં આપણે જે અંગ્રેજી શબ્દો વાપરીએ છીએ એમાંથી વધુ ઉપયોગમાં લેવાતા શબ્દો લખવાના છે. તો આપણે લખીએ છીએ પહેલું table, doctor, computer, glass, pen, આ બધા અંગ્રેજી શબ્દો છે. ચલો, સાચી જોડણી જે છે તમારે આપણે લખવાની છે. તો અહીંયા કને જોઈ શકો છો ટિકિટ, તો ટિકિટની સાચી જોડણી અહીંયા કને તમને આપેલી છે. પછી સમિતિ, તપસ્યા, આશીર્વાદ, પરિગ્રહ, પ્રાયશ્ચિત, પરીક્ષણ, વિચિત્ર, યુનિવર્સિટી, વિલીનીકરણ, પરાધીનતા, સાંદીપની, પરિચારિકા, પુણ્યભૂમિ અને અતિથિ, આ બધાની સાચી જોડણી અહીંયા કને આપણે અહીંયા કને લખેલી છે. તમે વિડીયોને સ્ટોપ કરી અને જોઈ લેજો અને તમારી સ્વાધ્યાય પોથીમાં પણ લખી દેજો. એના પછી વાત કરીએ છીએ નેક્સ્ટ મુદ્દો જે આવે છે એ છે સંધિનો. તો સંધિ એટલે શું છે એ અહીંયા કને તમને સમજાવેલું છે. આ સરસ રીતે સંધિના પ્રકાર પણ તમને આપેલા છે અને એના પ્રકાર વિશે પણ તમને અહીંયા કને સમજાવેલું છે કે સંધિના ત્રણ પ્રકાર જે તમને બતાવેલા છે, સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. તો આ તમે બરાબર ધ્યાનથી જે છે વાંચી લેજો, જેના કારણે તમને ખ્યાલ આવી જાય. સ્વર સંધિના પણ પાછા કેટલાક પ્રકાર પડે છે અને એ પ્રકારના આધારે તમને અહીંયા કને જે મેઇન ત્રણ પ્રકાર છે અને મેઇન ત્રણ પ્રકારમાં પણ તમને સ્વર સંધિ હોય તો સ્વર સંધિના પણ 1, 2, 3, 4 અને 5 પ્રકાર જે છે એ તમને દેખાવા જોવા મળે. સ્વર સંધિ કોને કહેવાય? તો કે બે સ્વર સાથે મળતા જે બને એને સ્વર સંધિ કહેવાય. તો એની અંદર પણ તમને આ વસ્તુ આપેલી છે, બરાબર ધ્યાનથી વાંચી લેજો. આપણે વાત કરીએ છીએ મહાવરાની, જેની અંદર પહેલું જ જે છે આવે છે વિદ્યાભ્યાસ. તો વિદ્યા વત્તા અભ્યાસ, એમાં નિયમ આવશે આ વત્તા અ બરાબર આ, આ એનો નિયમ લાગશે. તમે જોઈ શકો છો. તો આ વત્તા અ એટલે થઈ જશે આ. તો વિદ્યા જે છે એની જગ્યાએ વિદ્યા વત્તા અ થશે. એ જ રીતના પુરુષાર્થ એટલે કે પુરુષ વત્તા અર્થ જે છે એનો જવાબ આવશે પુરુષાર્થ. તો અહીંયા કને પણ આ અ વત્તા અ એટલે કે આ થશે, અહીંયા તમે જોઈ શકો છો.
એ જ રીતના સ્મરણાર્થે તો સ્મરણ વત્તા અર્થે, તો અહીંયા તમે જોઈ શકો છો અ વત્તા અ એટલે કે આ થશે. ચોથા નંબર ઉપર છે સત્યાગ્રહ, તો જોઈ શકો છો સત્ય વત્તા આગ્રહ. પાંચમા નંબર ઉપર છે હિમાલય એટલે કે હિમ વત્તા આલય. છઠ્ઠા નંબર ઉપર છે વાતાવરણ એટલે વાત વત્તા આવરણ. વિદ્યાર્થી એટલે વિદ્યા વત્તા અર્થી અને ચરાચર એટલે કે ચર વત્તા અચર. આ બધી જ જગ્યાએ તમે જોઈ શકો છો આના નિયમો જે છે એ તમને લાગશે અને અહીંયા કને તમને એ રીતના સાથે નિયમો પણ બતાવેલા છે. ચલો, એના પછી આપણે નેક્સ્ટ બીજા મહાવરા તરફ જઈએ. તો બીજા મહાવરાની અંદર તમને સૌથી પહેલી જ વસ્તુ જે આપેલી છે એ છે ગિરીશ. તો ગિરી વત્તા ઈશ, તો એનો અહીંયા કને નિયમ પણ તમે જોઈ શકો છો, ઈ વત્તા ઈ એટલે કે ઈ બનશે. એ જ રીતના રજનીશ તો રજની વત્તા ઈશ, રવિન્દ્ર તો રવિ વત્તા ઇન્દ્ર, કવિશ્વર તો કવિ વત્તા ઈશ્વર. તમે અહીંયા કને જોઈ શકો છો આ રીતના એનો ઈ વત્તા ઈ વત્તા દીર્ઘ ઈ બનશે. પ્રતીક્ષા એટલે પ્રતિ વત્તા ઈક્ષા, તો અહીંયા કને પણ એ જ રીતના તમને અહીંયા કને જોવા મળશે. ચલો, એના પછી નેક્સ્ટ મહાવરાની આપણે વાત કરીએ કે જેમાં સૌથી પહેલાં તમને આપેલું છે ભાનુ વત્તા ઉદય એટલે શું થશે? ભાનુદય. તો ઉ વત્તા ઉ એટલે ઉ. પછી વધુર્મી એટલે વધુ વત્તા ઉર્મી, એમાં પણ એ જ રીતના દીર્ઘ ઉ આવશે. અને એ જ રીતના રઘુ વત્તા ઉત્તમ એટલે રઘુત્તમ, એમાં પણ દીર્ઘ ઉ બનશે. ચલો, એના પછી નેક્સ્ટ જે છે તમને એક પ્રવૃત્તિ અહીંયા આપેલી છે કે મહાવત્તા આત્મા કરીએ તો મહાત્મા થાય, તે રીતે અન્ય શબ્દ પણ તમારે બનાવવાના છે આત્મા સાથે. જેમ કે કયા કયા બનશે? તો પહેલાં પૂર્ણ વત્તા આત્મા એટલે પુણ્યાત્મા, ધર્મ વત્તા આત્મા ધર્માત્મા, જીવ વત્તા આત્મા જીવાત્મા, પરમ વત્તા આત્મા એટલે પરમાત્મા. એ પછી એની અંદર તમે પ્રેતાત્મા, પછી હતાત્મા, આ રીતના તમે અહીંયા કને જોઈ શકો છો. ચલો, એના પછી સંધિ છોડો અથવા તો જોડો તો ન્યાય વત્તા અધીશ એટલે ન્યાયાધીશ, છાત્રા વત્તા આલય એટલે છાત્રાલય, પછી ચમુલાસ એટલે ચમુ વત્તા ઉલ્લાસ, કદાપી એટલે કદા વત્તા અપી, મૂળ વત્તા અક્ષર એટલે મૂળાક્ષર, પ્રતિ વત્તા ઇતિ એટલે પ્રતીતિ, યથાર્થ બરાબર યથા વત્તા અર્થ, બહુ વત્તા ઉર્મી એટલે કે બાહુર્મી. ચલો, એના પછી કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તમને ઉદાહરણ તરીકે એક વત્તા અંત એટલે એકંત, અનંત કે એકાંત, શું આવશે? તો જવાબ આવશે એકાંત, એવું ઉદાહરણ તમને આપેલું છે. તો આપણે અહીંયા કને વાત કરીએ હવે પહેલાંની. પહેલા નંબર ઉપર આપેલું છે શિવાલય. તો શિવાલયનું તો શિવા વત્તા આલય શું આવશે? તો અહીંયા જોઈ શકો શિવ વત્તા આલય એ જ આપણો ઓપ્શન છે, એ સાચો આવશે. ચિંતા વત્તા આતુર, તો જવાબ આવશે ચિંતા આતુર. સત્યાચરણ, તો જવાબ આવશે સત્ય વત્તા આચરણ. યોગીશ્વર, તો યોગ વત્તા ઈશ્વર. અહીંયા તમે જોઈ શકો છો યોગ વત્તા ઈશ્વર. પછી ગિરી વત્તા ઈશ, તો જવાબ આવશે ગિરીશ. બહુર્મી, તો જવાબ આવશે બહુ વત્તા ઉર્મી. આ રીતના તમારે અહીંયા કને આપણે એના જે કૌંસમાંના શબ્દો જે છે એના આધારે આપણે પસંદ કરવાના છે. ચલો, એના પછી આપણે નેક્સ્ટ આગળના મહાવરા તરફ જઈએ. આગળના મહાવરાની અંદર તમને પહેલા નંબર ઉપર તો એ જ રીતના આપેલું છે કે તમારે જોવાનું જ્ઞાનેન્દ્ર એટલે જ્ઞાન વત્તા ઇન્દ્ર, તો અ વત્તા ઈ એટલે એ બનશે. પછી રમેશ તો રમ વત્તા ઈશ, સુરેન્દ્ર બરાબર સુર વત્તા ઇન્દ્ર અને ગણેશ એટલે ગણ વત્તા ઈશ.
ચલો, એના પછી આપણે આગળ નેક્સ્ટ મહાવરા તરફ જઈએ તો નેક્સ્ટની અંદર તમને સૌથી પહેલાં આપેલું છે, જુઓ, ગંગોદક એટલે ગંગા વત્તા ઉદક. તો એનો નિયમ જે છે તમે જોઈ શકો છો, નવોઢા એટલે નવ વત્તા ઉઢા અને સૂર્યોદય એટલે સૂર્ય વત્તા ઉદય. અહીંયા કને તમે અ આ પછી રૂ આવે તો અર બને, એ તમે એના આધારે અહીંયા કને મહાવરો જે છે જોઈ શકો છો. જેમ કે બ્રહ્મર્ષિ તો બ્રહ્મ વત્તા ઋષિ, અહીંયા કને અ વત્તા રૂ એટલે અર થાય. પછી મહર્ષિ તો મહા વત્તા ઋષિ. તો આ રીતના તમે એના નિયમો પણ છે અહીંયા કને જોઈ શકો છો. આ વત્તા રૂ એટલે શું થશે? તો એમાં પણ આ થશે, આર. ચલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે, પ્રાણેશ્વર થાય તે રીતે અન્ય શબ્દો તમારે બનાવવાના છે. ઈશ્વર શબ્દને વચ્ચે છે તો પહેલાં જ આવશે તખ્તેશ્વર, પછી પરમેશ્વર, રામેશ્વર, અચલેશ્વર, મહેશ્વર અને પછી આવશે નારેશ્વર. તો આ રીતના દરેકે દરેક શબ્દો જે છે એ આપણે બનાવી શકીશું. નીચેના જે સંધિ જોડો અને તે છોડો તમારે શું છે? માનવેન્દ્ર તો માનવ વત્તા ઇન્દ્ર, મરણોત્સવ તો મરણ વત્તા ઉત્સવ, તીર્થોત્તમ તો તીર્થ વત્તા ઉત્તમ, પછી અહીંયા પ્ર વત્તા ઈક્ષક તો પ્રેક્ષક, રાજા વત્તા ઋષિ તો રાજર્ષિ અને સાતમું જે છે તમને જોઈ શકો છો વિદ્યા વત્તા ઉપાસના એટલે વિદ્યોપાસના. ચલો, એના પછી નેક્સ્ટ જે છે કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે લખવાનું છે. તો નર વત્તા ઇન્દ્ર તો શું આવશે? એનો જવાબ આવશે નરેન્દ્ર. પછી બીજું જે છે પરોપકાર, તો અહીંયા કને કૌંસમાં તમને જે શબ્દ આપેલો છે પર વત્તા ઉપકાર, એટલે કે અહીંયા કને તમને બતાવેલો છે પર વત્તા ઉપકાર આવશે. વૃક વત્તા ઉદર તો વૃકોદર. પછી દાનેશ તો દાન વત્તા ઈશ. પછી સર્વ વત્તા ઉદય એટલે કે સર્વોદય. અહીંયા જવાબ આપણો સાચો આવશે સર્વોદય. અને છેલ્લું છે બહુર્મી, તો અહીંયા કને બહુ વત્તા ઉર્મી, આ રીતના જવાબ આપણો સાચો આવશે. ચલો, એના પછી આપણે આગળ જે છે એનું આપણે જોઈએ અહીંયા કને કે કેવી રીતના થાય છે. અ વત્તા ઈ હોય તો શું થાય? યમાં પરિવર્તન થાય. ઈ વત્તા આ હોય તો યા થાય. તો એ રીતના તમને અહીંયા કને આપેલું છે, તો એ બધા તમે અહીંયા કને જોઈ શકો છો. યની અંદર પરિવર્તન થશે. તો અહીંયા કને આપણે જોઈએ મહાવરા ઉપર તો તમે જોઈ શકો છો વ્યાખ્યા તો વી વત્તા આખ્યા, તો અહીંયા કને જોઈ શકો છો ઈ વત્તા આ બરાબર યાનો નિયમ લાગુ પડે છે. પછી અગ્ન્યસ્ત્ર તો અગ્નિ વત્તા અસ્ત્ર, પ્રત્યક્ષ વત્તા પ્રત્યક્ષ બરાબર પ્રતિ વત્તા અક્ષ, વી વત્તા આકરણ એટલે વ્યાકરણ અને અત્યાચાર બરાબર અતિ વત્તા આચાર, અભ્યાસ એટલે કે અભિ વત્તા આસ. તો આ રીતના તમે એના સાથે સાથે નિયમો પણ બાજુમાં દર્શાવેલા છે જે પણ તમે જોઈ શકો છો. એના પછી આપણે નિયમ એમની અંદર ઈ વત્તા ઉ કરો તો શું થશે? તો યુ થશે. તો જેમ કે અહીંયા કને આપણે વાત કરી કે વી વત્તા ઉત્પત્તિ તો વ્યુત્પત્તિ, એ રીતના ઉદાહરણ તમને આપેલું છે. અત્યુક્તિ તો ઈ વત્તા ઉ તમને જોવા મળશે. હવે મહાવરાની વાત કરીએ તો ન્યૂન વત્તા ની વત્તા યુન, પછી વ્યુત્પન્ન તો વી વત્તા ઉત્પન્ન અને અતિ ઉત્તમ તો અત્યુત્તમ.
આ રીતના આપણે અહીંયા કને એને લખી શકીશું. એ જ રીતના ઉ સાથે અ જોડાય તો શું થશે? તો જ્યારે ઉ સાથે અ જોડાય ત્યારે વમાં એ પરિવર્તન થાય છે, તો વ બને છે. એ જ રીતના તમે અહીંયા કને વ, વા, વી, વી કેવી રીતના બને છે એનું આખું તમને અહીંયા કને સમજણ આપેલું છે, તમે વાંચી લેજો. ચલો આપણે વાત કરીએ મહાવરાની. તો અહીંયા કને જોઈ શકો છો, પહેલો પ્રશ્ન પૃથુ વત્તા ઈ, તો જવાબ આવશે પૃથ્વી. એ જ રીતના મન્વંતર એટલે કે મનુ વત્તા અંતર, પછી સુ વત્તા અસ્ત એટલે કે સ્વસ્થ, સ્વાનંદ બરાબર સુ વત્તા આનંદ, સાધ્વી એટલે સાધુ વત્તા ઈ, પછી મનુ વત્તા આદિ એટલે કે માનવાદી. તો આ અહીંયા કને જોઈ શકો છો કેવી રીતના વ, વા, વીનું પરિવર્તન થાય છે. આપણે અહીંયા બાજુમાં નિયમો પણ દર્શાવેલું છે. તો અહીંયા કને તમે અહીંયા જોઈ શકો છો કે હવે રૂ પછી કાંઈ આવતો હોય તો કેવી રીતના થશે? તો એનું પરિવર્તન જે છે એ તમને રમાં જોવા મળશે. મહાવરો જોઈએ, પિતૃર્થ એટલે કે પિતૃ વત્તા અર્થ, પછી પિત્રાદેશ તો પિતૃ વત્તા આદેશ, પિત્રાજ્ઞા એટલે કે પિતૃ વત્તા આજ્ઞા. તો અહીંયા કને આ રીતના તમે જોઈ શકો છો. ચોથી સંધિ છે યયાતિ સંધિ, એનો પ્રકારમાં તમે જોઈ શકો છો મહાવરાની અંદર નયન બરાબર ને વત્તા અન અને ચયન એટલે કે ચે વત્તા અન. ચલો એના પછી ઓ વત્તા અ હોય તો અવ થઈ જાય, જેમ કે પવન એટલે કે પો વત્તા અન અને શ્રવણ એટલે કે શ્રો વત્તા અન. ચલો એના પછી નેક્સ્ટ મહાવરાની આપણે વાત કરીએ તો ને વત્તા અક એટલે થાય નાયક, તમે જોઈ શકો છો, અને લાયક એટલે કે લય વત્તા અક, લે વત્તા અક. એ જ રીતના ત્રીજો પ્રકાર જે છે એનો મહાવરાની આપણે વાત કરીએ તો પાવન તો પો વત્તા અન અને નાવિક તો નો વત્તા ઇક. ચલો એના પછી સંધિ જોડવાની છે, તમને આપેલી છે. તો પહેલા નંબર ઉપર ગઈ વત્તા અક એટલે ગાયક, નઈ વત્તા ઈક એટલે નાયિકા, પછી યવન એટલે કે યો વત્તા અન, પછી ગાયિકા એટલે ગંગ વત્તા ઇકા, પછી શ્રો વત્તા અન એટલે શ્રવણ અને શ્રાવિકા એટલે શ્રો વત્તા ઇકા. ચલો એના પછી વ્યંજન સંધિની વાત કરીએ તો વ્યંજન સંધિના અંદર પણ તમને અલગ અલગ પ્રકાર તમને અહીંયા કને બતાવેલા છે અને જેના આધારે અનુનાસિકો કેટલાક બને છે એની આપણે વાત કરીએ. અહીંયા કને કંઠ્ય કયા કયા છે એ પણ તમે જોઈ શકો છો, એના વર્ગ કયા આવે છે એ પણ અહીંયા કને તમને સરસ રીતે વિગત જે છે એ બતાવેલી છે. કંઠ, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. તો આ બધા જે વિગતો છે એ સરસ રીતે તમને દર્શાવેલી છે, જેમ કે કયા ટના વર્ગના છે, ત વર્ગના છે કે પ વર્ગના છે એની વિગતો સંપૂર્ણ આપેલી છે. ચલો આપણે વાત કરીએ તમારે ઉદાહરણો જે અહીંયા અન્ય ઉદાહરણો આપણે લખવાના છે. તો વિદ્યુત વત્તા લેખા એટલે શું થશે? તો વિદ્યુત લેખા. ઉદ વત્તા લંઘન એટલે ઉલ્લંઘન અને ઉત વત્તા લેખ એટલે ઉલ્લેખ. ત વર્ગના વ્યંજન પછી જ વ્યંજન આવે તો તમારે શું થાય? તો ત અને જ બંને જોડાઈ જાય અને ડબલ જ થઈ જાય છે. અહીંયા કને જો ઉદાહરણની અંદર ઉજ્જળ તો ઉત વત્તા જળ તમે અહીંયા કને જોઈ શકો છો, અને જગત એટલે કે જનની, જગત વત્તા જનની તો શું થશે? જગજનની. એ રીતના તમને અહીંયા કને બંને શબ્દની અંદર તમે જોઈ શકો છો. અહીંયા કને ત અને જ છે એ જોડાય છે, એ જ રીતના અહીંયા કને પણ ત અને જ બંને જોડાઈ અને જ જ થઈ જશે.
ચલો, ત વર્ગના વ્યંજન પછી ચ અથવા તો છ આવે તો તમારે શું કરવાનું? તો અહીંયા તમે જોઈ શકો છો, ત અને છ જોડાય તો ચ બની જાય છે. તો અહીંયા કને ચ વ્યંજન મુકાય છે. તમે જોઈ શકો છો ઉચ્ચાર, તો ઉત્ત વત્તા ચાર, અને એ જ રીતના ઉત્ત વત્તા ચાલન એટલે કે ઉચ્ચાલન. ચલો, એના પછી સંધિના અન્ય નિયમોની અંદર આપણે વાત કરીએ કે જ્યારે ચ, જ, શ આવે તો તેનો જે છે એ ક બને છે. તમે જોઈ શકો છો અહીંયા કને વાચ વત્તા પતિ, તો પ આવે તો તેનો ઉલ્લેખ આ રીતના થાય છે. ચલો, અહીંયા અલગ અલગ શબ્દ તમને આપેલા છે કે ટ આવે તો શું થાય, પછી આગળના શબ્દો જે છે એ શું આવે, એના આધારે તમે વાંચીને જોઈ શકશો અહીંયા સરળતાથી. તો આપણે વાત કરીએ મહાવરાની, જેની અંદર પહેલું જ આપેલું છે તમને તૃષ વત્તા ન એટલે તો તૃષ્ણા, દિગ્ગજ એટલે દિક વત્તા ગજ, પછી સમ વત્તા વાદ એટલે સંવાદ, અને ઉત વત્તા લેખ એટલે ઉલ્લેખ, ઉચ્ચાલન, ઉત વત્તા ચાલન, સંદેશ એટલે સમ વત્તા દેશ, સટ વત્તા અંગ એટલે સટાંગ, સષ્ટાંગ, પછી જગત વત્તા નાથ એટલે જગન્નાથ. તો આ રીતના તમને અહીંયા કને બતાવેલું છે, જે તમે જોઈ શકો છો. આગળ પણ તમને અહીંયા કને સરસ રીતે આખી એની સમજણ આપેલી છે. એના પછી મહાવરો આપેલો છે, એની આપણે વાત કરી લઈએ. તો મહાવરાની અંદર સૌથી પહેલો છે નિષ્કેંગ, તો નિ વત્તા કપ નિષ્કંપ, નિ વત્તા ચલ એટલે નિશ્ચલ, દુહ વત્તા શાસન એટલે દુશાસન, નમસ્તે નમઃ વત્તા અતે, મનઃ વત્તા હર એટલે મનોહર, અને નીરવ એટલે નિ વત્તા રવ. તો આ રીતના આપણે અહીંયા કને સંપૂર્ણ જે છે એ જોઈ લીધું છે. મહાવરાની અંદર તમને આ રીતના જોવા મળશે. આપણે 41 પેજ સુધીની વાત કરી લીધી છે. આગળના વિડીયો પણ આપણે આ ચેનલ ઉપર મૂકી દઈશું. તો તમે હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારા નવા વિડીયોની અપડેટ તમને મળી રહે. ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો.